દાદા,
બોલો બેટા.
મોબાઈલ આપો ને.
કેમ?
ગેમ રમવી છે.
અરે ગેમ રમવા માટે મોબાઈલ ના હોય બેટા. ભણવા બેસ છાનો માનો, સમજ્યો? નહીં તો તારા પપ્પાને કહી દઈશ. અરે અરે અરે, મોબાઈલ લાય મારો. અરે ઉભો રે, મોબાઈલ લાય, ઉભો રે, ઉભો રે કહું છું. અરે હમણાં તારા પપ્પાને ફોન કરું છું હો. મોબાઈલ લાય મારો, હું તને ખરું કહું છું, મોબાઈલ લાય. અરે મારો મોબાઈલ પાછો. ઓ ઓ ઓહો,
શું થયું દાદા?
અરે આ તારી પાછળ દોડવામાં કમર પકડાઈ ગઈ અને આ ઘૂંટણ જકડાઈ ગયો. ઓ બાપ રે, ઓ ઓ બાપ, ઓ આ.
એક મિનિટ, હમણાં આવ્યો. હાલો દાદા, ભાવિક આયુર્વેદાનો પેઇન નાશક ઓઇલ. આનાથી તમારો દુખાવો મટી જશે.
અરે વાહ ભાઈ વાહ, ભાવિક આયુર્વેદાનું પેઇન નાશક ઓઇલ. ભાવિક આયુર્વેદા લાવ્યું છે પેઇન નાશક વટી અને પેઇન નાશક ઓઇલ. ભાવિક આયુર્વેદાના આ પેઇન નાશક ઓઇલમાં 100 ગ્રામ દીઠ કપૂર સત્વ 8 ગ્રામ, ફુદીના સત્વ 8 ગ્રામ, દેવદાર તેલ 12 ગ્રામ, શલ્લાકી તેલ 10 ગ્રામ, નીલગીરી તેલ 10 ગ્રામ, ગંધપુરો તેલ 27 ગ્રામ, કટુવીરા તેલ 1 ગ્રામ, દિવેલ 3 ગ્રામ, નિર્ગુંડી તેલ 30 ગ્રામ હોય છે. આ બધા જ તેલોનું મિશ્રણ થઈને બને છે ભાવિક આયુર્વેદા પેઇન નાશક ઓઇલ, જે તમારા સાંધાના દુખાવામાં રાહત આપે. તેમાં રહેલા મેગ્નેશિયમ જે હાડકાને મજબૂત બનાવે છે અને સોજા પણ મટાડે. આ તેલ એન્ટીઓક્સિડન્ટ હોય છે, તેથી ચામડીના ડાઘ પણ દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. મસ્તિષ્કની કોશિકાઓનો દુખાવો પણ આ તેલ દ્વારા દૂર થાય છે. આ તેલ એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે અને મસલ્સનો દુખાવો દૂર કરનારી જડીબુટ્ટી પણ આમાં સામેલ છે. તો આજે જ અપનાવો ભાવિક આયુર્વેદાનું પેઇન નાશક ઓઇલ અને પેઇન નાશક વટી.
Bhavik Ayurveda, Bhavik Ayurveda, Bhavik Ayurveda, Bhavik Ayurveda,
ચલો દાદા, આપણે દોડ પકડ રમીએ.
એ ચાલો ચાલો.
Bhavik Ayurveda, Bhavik Ayurveda. પ્રકૃતિનો જીવન રસ ભાવિક આયુર્વેદા, તન મનને રાખે સ્વસ્થ ભાવિક આયુર્વેદા.
દરેક જાતનો શારીરિક દુખાવો મટાડો.
ભાવિક આયુર્વેદાનું પેઇન નાશક ઓઇલ લગાડો. હવે ભાવિક આયુર્વેદાની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ભાવિક આયુર્વેદા, એસજી હાઈવે, ઉમિયા કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી ભાવિક આયુર્વેદા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.